તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે કપાસમાં પાંચમું પિયત ચાલુ કર્યું છે અને કુલ 15 દિવસનો કપાસ થયો છે. આપણે પહેલું પિયત આપ્યું અને 15 દિવસ થયા છે અને આજે આપણો કપાસ 15 દિવસનો થયો છે અને પાંચમું પિયત ચાલુ કર્યું છે. તો ચાલો તમને આગળ બતાવું કે આપણો કપાસ કેવો થયો છે, કેવડો થયો છે. અને મિત્રો આપણે 2થી 3 દિવસ થાય એટલે પાણી આપી જ દઈએ છીએ. આ તડકો વધારે પડે છે એના હિસાબે. તો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો તમને આગળ કપાસ બતાવું. તો જુઓ મિત્રો, આપણો કપાસ આવો થઈ ગયો છે. 108 પાંદડા થઈ ગયા છે અને કપાસ સરસ એવો બધો દેખાય છે, જુઓ. અને આપણે આમાં ગયા વર્ષે એરંડાનું વાવેતર હતું મિત્રો, એટલે એરંડા પણ ઉગ્યા છે. તો હવે આમાં આપણે આ પિયત આપીને પછી આપણે નીંદવાનું ચાલુ કરી દઈશું, સોરવાનું. જુઓ કપાસ આપણો બધો સરસ થઈ ગયો છે. જો આવી રીતના આડા ઓલે પણ આપણો કપાસ અસલ હવે દેખાય છે. તો મિત્રો આપણે આ બિયારણ આવડું આજે અત્યારે તમને બતાવવું એ ધનલક્ષ્મી છે. એના પછી આગળ Ajit 155 છે. અને મિત્રો આપણે આ પડાની અંદર પાણી વધારે ભરાય છે, ઉપરથી બધું પાણી આવે અને આ નર્મદા કેનલમાં પાણીનો નિકાલ ક્યાંય છે નહીં, એટલે પાણી ભરાય છે. એટલે આપણે કપાસનું વાવેતર કરવી છીએ, પણ જો વધારે વરસાદ થાય તો કપાસ આપણો બળી જાય છે. ઓછો વરસાદ હોય તો કપાસ સારો થાય છે. પણ આપણે દર વર્ષે વાવેતર કરી દેવી છીએ, જો થઈ જાય તો થઈ જાય, નહીંતર પછી શિયાળુ પાક ગમે તે બીજો વાવી દેવાનો, ખર્ચો કરી નાખવી. તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ પણ વિડીયો મળતા રહે કે કપાસ આગળ કેવો થાય છે, રહેશે કે નથી રહેતો.
તો આગળ આપણે વિડીયોમાં બધી માહિતી આપશું મિત્રો. જો આવો કપાસ અત્યારે થઈ ગયો છે અને આ પાંચમું પિયત ચાલુ છે મિત્રો આપણે. અને આ ટીટોડા બોલે છે માથે, એના ઈંડા હશે ક્યાંક. જુઓ મિત્રો, આવડો આવડો કપાસ થઈ ગયો છે આપણો બધે. જુઓ અહીંયા નર્મદા કેનાલ છે. તો ભલે ચાલો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.